દેવગઢ બારિઆના ગુણાસાલિયા ગામ પાસેના ગરનાળામાં વરસાદી પાણી ભરાતા હાલાકી. દાહોદના દેવગઢ બારિયા તાલુકાના ગુણા સાલિયા ગામ પાસેથી પસાર થતા મુંબઈ દિલ્હી નેશનલ કોરિડોર હાઈવે નીચે આવેલા ગરનાળામાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિક વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. 3થી 4 ફૂટ જેટલું પાણી ભરાઈ જતા લોકોને જીવના જોખમે તેમાંથી પસાર થવું પડે છે. પાણી ભરાવાના કારણે અનેકો સર્જાતી સમસ્યા. ગરનાળું પીપલોદના ગુણા સાલિયા રોડ પર આવેલ છે અને તેમાંથી શાળાના વિદ્યાર્થીઓ, મોટરસાયકલ ચાલકો તેમજ અન્ય વાહન ચાલકો પસાર થાય છે. પાણીનો ભરાવો એટલો છે કે વાહનોને પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. ઘણા કિસ્સાઓમાં તો લોકોએ પાણીમાંથી ચાલતા પસાર થવું પડે છે, જેમાં જીવનું જોખમ રહેલ છે. સ્થાનિક આગેવાનો દ્વારા નેશનલ કોરિડોર હાઈવે ઓથોરિટીના અધિકારીઓને આ અંગે અનેકો વાર રજૂઆત કરવામાં આવી, જોકે આજ દિન સુધી પાણીના નિકાલ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. મુંબઈ દિલ્હી નેશનલ કોરિડોર હાઈવે નીચેના અન્ય ગરનાળાઓમાં પણ આવી જ સમસ્યા જોવા મળી રહી છે, જ્યાં વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. સ્થાનિક જનતામાં જવાબદાર તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે વહીવટી તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોવાના બદલે તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરે અને લોકોને આ હાલાકામાંથી મુક્ત કરે. હવે જોઈ રહેશે કે તંત્ર દ્વારા ક્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.